બીએપીએસ સ્વામિનારાયણ મંદિર સાળંગપુર ખાતે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની અધ્યક્ષતામાં ચાર અને પાંચ જુલાઈ ગુજરાત પ્રદેશની કારોબારી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો આજે બીજો દિવસ છે. કારોબારી બેઠકમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં એનડીએની સરકાર બનતા અભિનંદન પ્રસ્તાવ પસાર કરવામાં આવશે. કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ આ બેઠકમાં હાજર છે. ત્યારે આ બેઠકના અંતમાં કાર્યકારી પ્રદેશ અધ્યક્ષનો પ્રસ્તાવ રજૂ થઈ શકે છે અને બેઠકના અંતે ગુજરાત ભાજપને નવા કાર્યકારી પ્રદેશ અધ્યક્ષ મળી શકે છે. ત્યારે આ અંગે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાએ કહ્યું કે આમ તો પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ, જેઓને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે, સી આર પાટીલ જવાબદારી સંભાળી શકે તેવા સક્ષમ છે, તેમ છતાં નવા પ્રમુખ અંગે કારોબારીમાં ચર્ચા થવાની શક્યતા છે.
અહીંયા સેટ કરી દેજો આમ.
સુંદર કરે વિકાસ, કરે સાધના ઓર સઘન, કરે સાધના ઓર ગહન. દુર્લભ જન્મ.